D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાને લઈને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીના ગગડતા ભાવને લઈને ખેડૂતો ચિંતિત છે, ત્યારે સરકાર દ્વારા નિકાસબંધી કરી દેવા બાદ ડુંગળીના ભાવ ગગડી ગયા છે અને જેને કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધોરાજી પંથકમાં ડુંગળીનું પુષ્કળ ઉત્પાદન થયું છે. ડુંગળીના પહેલા એક મણના ભાવ છસોથી આઠસો હતા, જે ઘટીને હવે એકસો વીસથી ત્રણસો થયા છે, જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સરકારને જગાડવા માટે આવેદનપત્ર આપ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવી અને અંતે જગતના તાતે સરકારને જગાડવા માટે થઈને ડુંગળીમાં સમાધિ લીધી. ત્યારે ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે માવઠા જેવી મહાઆફતનો સામનો કરીને હારી ચૂકેલા ખેડૂતોને હવે ડુંગળીના ભાવે રાતા પાણીએ રોવડાવ્યા છે. જગતનો તાત ચિંતિત છે. ડુંગળીના ભાવને લઈને સરકાર ખેડૂતોનું સાંભળતી નથી, ત્યારે ખેડૂતો આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે અને નિકાસબંધી દૂર કરવાની સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. વધુમાં રોષે ભરાયેલ ડુંગળી પકવતા ધોરાજીના ખેડૂતે સરકારને જગાડવા માટે એક નવતર અભિગમ અપનાવ્યો છે. વલ્લભ પટેલ નામના ડુંગળી પકવતા ખેડૂતે તેમના જ ખેતરની અંદરમાં તૈયાર થઈ ગયેલી ડુંગળીની અંદર સમાધિ લઈ અને સરકારને જગાડવા માટે એક પ્રયાસ કર્યો હતો. ડુંગળી પકવતા ખેડૂતો હવે આશ્ચર્યજનક કાર્યક્રમ આપી સરકારને જગાડવા માટે પ્રયાસ કરી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા ડુંગળીની નિકાસની છૂટ આપવી જોઈએ, જેથી કરી ખેડૂતોને તેમના ડુંગળીના પોષણક્ષમ ભાવ મળી રહે.
આ આ પડઘો તમે જોજો, આ તમને મોબાઈલમાં વોટ્સઅપમાં મોકલીશ, આખા ગુજરાતમાં જાય.
આજે અમારે કાર્યક્રમ ગોઠવો છે અમે, અને આજે મારી મારી ડુંગળી છે અને અમારે ન છૂટકો આ કાર્યક્રમ ગોઠવવો પડ્યો, કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું તે મોટી આશાએ અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે, કોલેજમાં ભણે છે, તો અમારે એને પૈસા એક એકના હવા હવા લાખ રૂપિયા ફી ભરવી પડે, તો અમારે ચાર છોકરા ભણે છે, તો અમે ક્યાંથી કાઢીને અમે ફી ક્યાંથી ભરી શકીએ? તો આ ડુંગળીમાં અમે પૈડામાંથી પાટું અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી. ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો, માથે બે ત્રણ માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે, કમોસમી બધોય, અને અત્યારે અમારે એની આવક કાંઈ વેપારીને કહીએ તો કોઈ વેપારી જોવા આવતું નથી, બરાબર. અને જલ્દી અમારે નિકાસબંધી હટાવી લ્યો અને એક્સપોર્ટર બંધી ઉઠાવી લ્યો અને નિકાસબંધી છૂટ આપી દો જે કૃષિ મંત્રીને અમે ભલામણ કરી છે એ એમને ભલામણ કરી છે અને મુખ્યમંત્રીને ભલામણ કરી છે. તમે અમારી આ થોડીક રાવ ખેડૂતને સાંભળો. ખેડૂત જગતનો તાજ છે, ખેડૂતથી મોટું કોઈ નથી. ભલે ખેડૂતને તમે નાનો ગણો, પબ્લિક નાનું ગણે, પણ ખેડૂતથી મોટું અત્યારે કોઈ નથી. જગતનો તાજ છે. જે પાલન પોષણ કરે બધા નાના મોટા બધા દરેકનું, એ ખેડૂત જ પૂરું પાડે, બાકી કોઈની તાકાત નથી. અને જો આ તમારે બધાને ખેડૂતને પેટે જન્મ લેવો પડે, તમારે બધાને સસ્તું ખાવું હોય તો આ બધી સરકારને થોડીક આ અમે અવાજ કરી છે કે ભાઈ ખેડૂતને થોડોક ભાવ તો મળવો જ જોઈએ. ખેડૂત આજે બાર બાર મહિના મહેનત કરે છે, ટાઈટ તડકા રેડી અને બધી, ત્યારે અમે ઘેરે જઈએ તો છોકરા સુઈ ગયા હોય, પાછા આવી તો હુતા ઉઠે, બરોબર છે. તો અમે એ અમને કોઈ દેખતા નથી, ઓળખતા નથી. અમે એટલી મહેનત કરી ખેતરમાં, ખર્ચા એટલા કર્યા, દવા ખાતર, મજૂરી મોંઘી, અમારા મજૂર બેઠા મજૂરને મજૂરી આપવાની, મજૂર કે લાય લે તમારે આમાંથી આપવું હું અત્યારે હું અમારી પોઝિશન છે એ અમને જ ખબર છે, અમારી વેદના એટલી છે. તો
હાલ અમારા ખેતરની અંદર અમે ડુંગળીનું વાવેતર કરેલ છે. ડુંગળી અમે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન પણ કરેલું છે. તો હાલ જે ડુંગળી અમારી તૈયાર થયેલ છે, અત્યારે ખેતરમાં ડુંગળી તૈયાર પડી છે, પણ કોઈ વેપારી અત્યારે લેવા તૈયાર નથી અને માગે છે તો એના ભાવમાં માગે છે. અમે વીઘે વીસથી પચીસ હજાર રૂપિયાનું આમાં ખર્ચ કરેલ છે. તો અત્યારે જો અમે વેચી, વેપારી એના ભાવે માગે છે, એ ભાવમાં અમે ડુંગળી વેચી તો અમને વીઘે દસ હજાર રૂપિયા માંડ છૂટે એમ છે. તો અમે આટલો ખર્ચો કર્યો છે, તો અમારા વધારાનું અમારું ખર્ચ ને આ અમારું ભરણ પોષણ ક્યાંથી કરવું? અમે સરકારશ્રીને વિનંતી છે, અમારા છોકરા ભણે છે, અત્યારે ભણતરની ફી તમે જુઓ, લાખ લાખ સવા લાખ લાખ ખર્ચો ભણતરની ફી છે. તો અમે એને એવું હતું કે ડુંગળીનું વાવેતર કર્યું છે, એનું ઉત્પાદન આવશે, સારા પૈસા મળશે, તો અમે છોકરાઓની ફી એમાંથી ભરી શકશું. તો અત્યારે અમને આમાં અમારા જે ખર્ચ કરેલ છે એ નથી મળે, બીજા તો વધારાના તો પછીની વાત છે. તો અમારે આમાં છોકરાઓને કઈ રીતે ભણાવવા, અમારું ગુજરાન કઈ રીતે ચલાવવું? તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે હાલ તમે જે નિકાસબંધી કરેલી છે એ વહેલામાં વહેલી તકે ઉઠાવી લ્યો, જેથી કરીને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે, તો ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવી શકે. એ જ મારી ખાસ સરકારશ્રીને વિનંતી છે. જય જવાન, જય કિસાન.
એક ખેડૂત અગ્રણી તરીકે જે મારા ખેડૂત ભાઈઓ મને બોલાવેલો છે આ ખેતરની અંદર કે આજે સમાધિનો એ લોકોએ કાર્યક્રમ ગોઠવ્યો હતો. સમાધિમાં આજે ડુંગળીમાં આજ પાયમાલ થઈ ગયા છે મારા ખેડૂતો ધોરાજી પંથકના. તો સરકારને મારી ભલામણ છે, કૃષિ મંત્રીને, સીએમ સાહેબને, પીએમ સાહેબને તાત્કાલિક ડુંગળીની નિકાસબંધી હટાવી લઈએ. આજે એમના બાલ બચ્ચા ભણે છે, એક એકની સ્કૂલના ફીનો ખર્ચો સવા સવા લાખ રૂપિયા છે. આજે વીઘે ખેડૂતોને મારા આજે ડુંગળીનો પચીસ પચીસ બાવીસ બાવીસ હજાર રૂપિયા ઉપરનો ખર્ચા ચડી ગયા છે. તો શું આ બે બે વર્ષ થયા, ગયા વર્ષે પણ ડુંગળીમાં કિલો બે રૂપિયા સહાયની વાત કરી હતી. આજ બબે વર્ષ થયા, દર વર્ષે બારમા મહિનામાં નિકાસબંધી કેમ કરે છે? તો આ મારા ખેડૂતનો માલ ઢોલે ટીપાય છે. આનું શું કરવું? વેપારીઓ પણ હાથ નથી નાખતા. આજે મારી ડુંગળી તમે જો, મજૂરી નથી મળતી ઊભી થતી, ખર્ચાઓ ઊભા નથી થતા, ખાતરના ભાવ ડબલ થઈ ગયા છે, ડીઝલના ભાવ એવડા છે, તો મારો જાય તો ખેડૂત ક્યાં જાય?
મારી માંગણી છે, તાત્કાલિક આ નિકાસ હટાવી લઈએ. પીએમ સાહેબ, સીએમ સાહેબ અને મારી કૃષિ મંત્રીને તાત્કાલિક આ ભલામણ છે.